અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના રામપુરા ગામની બેંકમાં લોન ન આપતા બેંકમાં યુવકે તોડફોડ કરી. બેંકમાં તોડફોડની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના રામપુરા ભંકોડા ગામ ખાતે બેંક ઓફ બરોડામાં વિજય ઠાકોર નામના યુવકે બેંકમાં લોન માંગી હતી. યુવકે મરઘા ઉછેર કેન્દ્ર બનાવવાની લોનની બેંક માટે પ્રોસેસ કરી હતી. યોગ્ય પુરાવા અને દસ્તાવેજી કાગળ ન હોવાને લઈને બેંક દ્વારા લોન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. લોન ના ઇનકાર કરતા વિજય ઠાકોરે બેંકમાં તોડફોડ કરીને મેનેજર સાથે મારામારી કરી હોવાની ઘટના સામે આવી છે. વિરમગામ પાસેના દેત્રોજ તાલુકાની બેંક ઓફ બરોડાની શાખાની બેંકમાં વિજય ઠાકોર નામના યુવકે લોન ન મળતા બેંકમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને સમગ્ર મામલે દેત્રોજ પોલીસે તપાસ હાથ ધરી છે.